સમુદ્રને વાંદરાવે બાંધ્યું ને એટલે મોટા મોટા મગરમચ્છે કીધું કે હે હોળસો જોજાના સમુદ્ર, તને વાંદરાવે બાંધ્યો, તને વાંદરાવે બાંધ્યો. સમુદ્ર કે હું બંધાઉં? કે આ બંધાણો તો ખરો, એ કે આ પાડોશીના પ્રતાપ નીડ્યા, રાવણ પાસે વેચો ને એમાં હું બંધાણું, નકર હું બંધાવ. આપણા તો એવું નથી કે એક પાડોશી નહીં ભોગવવું આપણે, પાડોશી નહીં ભોગવવું આપણે. આ તો રમૂજની વાત. પણ કાલ કર્મ બસ હો શીખો થાય. કાળની ગતિ બહુ ન્યારી છે મિત્રો. બે ધારાઓ આવી જાય છે, પ્રારબ્ધ અને પુરુષાર્થ. પ્રારબ્ધ મોટું કે પુરુષાર્થ? આજે તમને જે કાંઈ મળ્યું, ધન દોલત પૈસો માયા જે કાંઈ મળ્યું, શ્રીમંતાઈ ગરીબાઈ જે કાંઈ મળ્યું, એ પ્રારબ્ધથી મળ્યું છે કે કર્મથી મળ્યું, પુરુષાર્થથી મળ્યું છે? હજી સુધી આ બેનો કોઈ નિર્ણય કરી શક્યા નથી, કોઈ શાસ્ત્રે નિર્ણય કરી શક્યા નથી, કોઈ વિદ્વાનો નિર્ણય કરી શક્યા નથી કે આજે ઘટના બની પ્રારબ્ધથી બની છે પુરુષાર્થથી બની છે. બે ધારાઓ, એનો નિર્ણય થઈ જ નથી શક્યો. એટલે ત્રીજું ટપકે છે એમાં, અને ત્રીજાનું નામ છે કાળ. હા, સમય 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 બલવાન હે, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. કાળ બહુ મોટો છે. હા, એને એક નાનકડી વાત કરું. દેદેભાઈ કેમ નહીં ગયા? મને ક્યાંક સામે આવું એમ કહેતા હતા. હા, કોઈ વાંધો, કોઈ વાંધો નહીં, ભલે ભલે મારા સામે વાંધો નહીં, એ આવી જાય, કોઈ વાંધો નહીં. હા, એ ફોન હોય અટાણે કોઈ પણ તમે ફોન કરો ને એટલે પેલા એંગેજ જ આવે. મને નથી સાંભળતું છે, એટલે વરસ દી થયા તો કોઈના ફોન પરબારા લઈ ગયા હોય. ગમે એને ફોન કરો ને એટલે કે અભી નહીં લે શકતે. છોકરાને માગું નાખીને સામાવાળાનું કે અમારો હમણાં વિસ્તાર નથી. પેલો એ જ જવાબ હોય, માગું નાખ્યું નથી, આમાં એ જ જવાબ દે, અમારો હમણાં વિસ્તાર નથી, એની જોડે ફોન કર્યો નથી, એંગેજ આવ્યો નથી. પણ કાળ એક રમત રમી ગયો. ધ્રુવભાઈના પિતાનું અવસાન અને એ પરિવાર ઉપર જે કંઈ આપત્તિ આવી હોય 2 વર્ષ પહેલા, ત્યારે ભાગ ન લઈ શક્યા અમે, એટલે આ વર્ષે આવવાનું બન્યું છે. એમાં મારે એકાદા બે પ્રસંગ આપણને કહેવા છે. સંતવાણી અને સંતોનું સાનિધ્ય, ધન દોલત પૈસો માયા બધું મળે કર્મને આધીન, અને બધું આવવાવાળું જવાવાળું છે. આ જિંદગી છે ને, કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે. કવિ કલાકાર કહે જિંદગી જુઓ એક કવિતા છે. યોદ્ધો કહે મહાયુદ્ધ છે, કોઈ હાર્યા છે તો કોઈ જીતા છે. દરિયો ખેડતો કહે ખારવો, જિંદગી દરિયો ખારો છે. ત્યાં જજની સગે વકીલ બોલ્યા કે અસીલ દલીલનો મારો છે. સાધુ સંન્યાસી તપસી બોલ્યા જિંદગી ધકતી ધૂણી છે. ત્યાં ખંભે કોથળો મજૂર બોલ્યો કે જિંદગી તો વેઠીની ગુણી છે. શેઠિયા સંગે કહે દલાલી જિંદગી તેજી મંદી છે. શેઠિયા સંગે કહે દલાલી જિંદગી તેજી મંદી છે. તો મરક મરક કરી અને બાળક બોલ્યું કે જિંદગી તો મસ્ત આનંદી છે. જિંદગી મસ્ત આનંદી છે. કહે ચારણ લાખન સુનો સજનો, મારે વાત મરમની કેવી છે, જેને જેવી લાગી એવી પણ આ જિંદગી જીવવા જેવી છે. આ જિંદગી જીવવા જેવી છે. આ જિંદગી. બડે ભાગ માનુષ તન પાવા, એ સુર દુર્લભ ગ્રંથન સબ ગાવા. બડે ભાગ માનુષ તન પાવા. ડોંગરેજ બાપા એમ કહેતા કે પશુ નવું પાપ નથી કરી શકતા, દેવતાઓ નવું પુણ્ય નથી કરી શકતા. પશુ ધારે તો એ નવું પાપ ન કરી શકે, એને પાપ કરવું હોય તો ન કરી શકે. કોઈ સિંહ ગાને મારે ગવત્યાને પાપ ન લાગે, કોઈ નોડિયું નાગને મારે નાગત્યાને પાપ ન લાગે. પશુ નવું પાપ નથી કરી શકતા, દેવતાઓ નવું પુણ્ય નથી કરી શકતા. દેવતાઓ તમને મદદ કરે તો મંત્રને આધીન છે ને મદદ કરે, એનું પુણ્ય બંધાતું નથી. ત્યાં બેઠા બેઠા પુણ્ય ખાય, પછી ક્ષીણ પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ, પુણ્ય પૂરા થાય એટલે પાછા અહીંયા. તો પાપે મનુષ્ય કરી શકે, પુણ્ય મનુષ્ય કરી શકે, અને પાપ અને પુણ્યથી બેથી પર થઈ અને મોક્ષને માર્ગે મનુષ્ય જઈ શકે, દેવતાઓ નથી જઈ શકતા. દેવતાઓ નથી જઈ શકતા. બડે ભાગ આવો અવતારા મળ્યો છે. તો હાંજ હવાર બે હાથ જોડીને એને પ્રાર્થના કરવી જોઈએ કે હે સોમનાથ દાદા, હે ભોળાનાથ, એટલી મારી માથે મોટી દયા કે તે મને માણસ બનાવ્યો. કાગડા કૂતરા મીંદડા હરફ હરપોલિયા ન કરતા તે મને માણસ બનાવ્યો. બીજી એ મહેરબાની કે હારા કુળમાં જન્મ દીધો, જ્યાં રહેવા છાપરું દીધું, પહેરવા લુગડું દીધું, ખાવા અન્ન દીધું, હારા હગા દીધા, હારા મિત્ર દીધા, હારા સંબંધી દીધા. આથી થોડોક વધારે ધક્કો મારી દીધો હોત ને જુનાગઢ દામોદર કુંડને કાંઠે પછેડી પાથરીને ટીનનો ઠોસરો વાટકોન ખોડિયારની છબી રાખીને હેરામ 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 કરતા હોત, એનમાં ક્યાં કેસ કરી હગવાન હતા.
પણ ભિખારીઓની લાઈનમાં નથી મોકલા. આવો છે ને ભાદરવીમાં હે નાવા, એકારે 500 500 પીડ્યા હોય, બેઠા હોય લાઈનમાં. એમને એમાં આપણા જવાન 500 મોકલા હોત તો ગિરનાર દરવાજા સુધી લાઈન થાત ને, લાડવા લેવા વાળા લેવા, એમાં કે આભ નો ફાટી પડે. પણ એની લાઈનમાં નથી બેહાડ્યા ને એટલે હાંજવાર પ્રાર્થના કરવી જોઈએ કે મારા બાપ તે મને ઘણું દીધું છે, અહીં નથી બેહાડ્યો. અને ભિખારી હાથ લાંબો કરે ત્યારે ભૂલે ચૂકે એમ ન માનતા ભીખ માગે. ભીખ નથી માગતો, આપણને સૂચના દે કે ગયા જન્મમાં હારા કામમાં મેં કોઈ દી કોઈને કાંઈ દીધું નહોતું, એટલે મારો આ વારો આવ્યો, તમે દો ને કે તમારો મારી લાઈનમાં જ વારો છે, તો બધું રખત રખાશે. ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠો બેઠો વિચારે કે હાય ખર્ચે તો ખૂટી જાહે, હાય આપે તો ખૂટી જાહે, હાય વાપરે તો ખૂટી જાહે, હાય દેહ તો ખૂટી જાહે. હા, આપણે આજ બેઠા છીએ ને એવા સમય બેઠા છીએ. કાલે આહા બેનને રાજી રાજી કરી દેવાના, ખુશી ખુશીના ઢગલા કરી દેવાના અને બેનની ભરપૂર દુઆ લેવાનો કાલનો દિવસ એટલે રક્ષાબંધનનો દિવસ. રક્ષા ભાઈની પોતાના તપથી, પોતાના આશીર્વાદથી, પોતાની દુઆથી જે માળી જાયાની રક્ષા કરે એવો પવિત્ર દિવસ. હા, દીકરી હારે જાય ને બધાને ખબર છે, તમારા મારા બેન આપણા દીકરી હારે ગયા હોય બધાને મને આપણને ખબર છે, દીકરી હારે જાય ને બે થાપા મારે, બે થાપા મારે. કોઈને વિલ કરી દઈ ને દસ્તાવેજ કરી દઈ ને તો આપણી અંગૂઠાને ખાલી અંગૂઠાની નિશાન લે સરકાર, એટલે આપણે દસ્તાવેજ કરી દઈએ. દીકરી કે અંગૂઠો નહીં, બે હાથે થાપા મારતી તો મારા બાપનું જે કાંઈ છે એ બધું તને દીધું, મારા ભાઈ બધું તને દીધું. આવડા મોટા ત્યાગ અને એ પછી બેન પાસે રાખડી બાંધવા આવે. કાલે પવિત્ર દિવસ છે, દેવાય એટલું દઈજો. હા, દેવાય ને એટલું દઈજો. યાદ રાખજો તારણના શબ્દો કે તમારે આંગણે સંત આવે, સાધુ આવે, સજ્જન પુરુષ આવે, ગુરુ આવે, બ્રાહ્મણ આવે, બારોટ આવે, ચારણ આવે, ઘોડા પંખીડા આવે, ગાય આવે, બેન દીકરી આવે, ભાણેજણા આવે, તો માનજો તમારા તડતા દિવસના ઈંધાણ છે ને આજે દી આવતા બંધ થઈ જાય તેથી માનો કે પડતીના ઈંધાણ છે. કાલ કાહુ ન દંડ લઈ મારા હરઈ બલ બુદ્ધિ બચન કીધા. સમય કોઈને દંડ લઈને મારવા આવતો નથી, પણ આપણે આમને ભાણેજણા આવતા બંધ થાય ને તેથી માનવું છે કે હવે મારો સૂર્યનારાયણ આથમવામાં હોય તો રક્ષાબંધનનો દિવસ પવિત્ર ભાઈ અને બેનના સંબંધ. કાલ જેટલું દેવાય ને એટલું દઈ દો. હા, અને બીજી વાત, આમાં તો રાખડી તો છે ને બાપુ, મેં તો સાંભળ્યું છે ગુરુ શિષ્યની બાંધી શકે, મા દીકરાની બાંધી શકે. કુંતાજી બાંધી હતી અભિમન્યુ રાખડી. મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે વત્રાસુરની સામે ઇન્દ્ર લડવા જતો હતો ને ત્યારે ઇન્દ્રાણી ઇન્દ્રની રાખડી બાંધી હતી.
હા, તો રક્ષા છે, રક્ષા લઈને આવે છે બેન. દેવાય. આ તો ખરેખર ત્યાં ખૂટી જશે. એ તો મૂર્ખ, મેં આ દુઆ પર વાત કરી, મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે કે હાય દે તો ખૂટી જાય, હાય આપે તો ખૂટી જાય, હાય સાધુ સંતોને ખવડાય તો ખૂટી જાય. આની ત્રણ જ ગતિ છે, દાન, ભોગ ને નાશ. હા, ઓશોનું એક વાક્ય મને બહુ ગમે, બધા સિદ્ધાંતો હું સહમત ન હોય રજનીશનું, ઓશોનું પણ એક વાક્ય મને બહુ ગમ્યું કે જો દિયા સો બચાયા, જો બચાયા સો ખો દિયા. જો દિયા સો બચાયા. કારણ કે આની ત્રણ જ ગતિ છે, દાન, ભોગ અને નાશ. કાં તમે દાન કરી શકો, કાંનો ભોગ કરી શકો. અને ભોગ કેટલો કરશો ભાઈ? કેટલી વખત ઉટી જાહો, કેટલી વખત હોંગકોંગ જાહો, કેટલી વખત બેંકોક જાહો, કેટલી વખત ફરવા જાઓ? એક વખત, બે વખત, ચાર વખત, છ વખત. પછી ઊભ તો આવવાની છે. અને ભોગો ન ભોગતા વય મેવ ભોગતા, ભરથરી બોલ્યા છે. માણસ ભોગ નથી ભોગવતો, ભોગ માણસને ભોગવી જાય છે. દારૂ પીનારો દારૂ નથી પીતો, દારૂ છે ને દારૂ પીનારાને પી જાય છે. નીકળો માણસને નથી પી જાય તો ઘણું પી જાય, જમી પી જાય, મકાન પી જાય, હોનું પી જાય, ઘરેણું પી જાય, ઇજ્જત પી જાય, આબરૂ પી જાય, લાજ પી જાય, ઘણું પી જાય. હા, જુગાર અને દારૂ આ ઘણું ખાઈ જાય બાપુ. ખાલી ખાલી માણસને જ નથી ખાતો. હા, અમારે પાસે એક ભાઈ 80 વીઘા જમી બાપ મૂકી ગયો હતો અને બેહી ગયો, સો કરી નાખ્યો. પછી થોડા ઘણા કાવડી આવી જાય ને, આ બંને ગયેલી હકીકત કહું છું, તમે જોક્સ નથી કરતો અને ગામનું નામ નથી દેતો. થોડા ઘણા પૈસા આવી જાય ને દુકાન કરી. પછી એના પગથિયા તો કોણ ચડે? 7-8 દી સુધી કોઈ પગથિયા ન ચડે. મેં એક જણો પગથિયા ચડે ને કે મીઠું છે. પછી ઓલે હળવેકથી કીધું હોય તો તાર બાપ 80 વીઘા કાઢું. હા, કારણ કે ત્રણ જ ગતિ છે, દાન કરી શકો, ભોગ અને નાશ. કે આપણને છોડીને વહી જવાની, કે આપણે છોડી જવા. એટલે જેટલું દેવાય એટલું દેજો. અને કદાચ ને ન દઈ હગો તો ભિખારી દેતા હોય ને લેવામાં કોઈ દી આળસ ન કરતા. આપણે ન દેવાય, પૈસા તો હોય તો દઈએ, આપણે શરીરમાંથી ઉતરી બાંધી રખડતા હોય તો શું દઈએ? હા, આમાં જેટલા સંસારી બેઠા ને એટલાને કહું, માયા મોટી નાગણી નીંડા પોતાના ખાય. આ તો ભદ્રાનંદી એમ ગાતા હોય ને, માયા મોટી નાગણી નીંડા પોતાના ખાય, એમાંથી કોઈ ઉગરે તો મોટો મણિધર કહેવાય. એ આ સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. તમે કમાઈ જો, ધન હશે તો ધર્મ કરી શકશો.
ધન હશે તો ધર્મ કરી શકશો. હાવ લુખા રખડતા તો શું કરશો? કાંઈ નહીં થાય. બાપુ બ્રહ્મચારી આશ્રમ હોય, વાનપ્રસ્થ હોય કે ગ્રહસ્થ આશ્રમ હોય, ચાર આપણા આશ્રમ છે, સંન્યાસ, બ્રહ્મચર્ય અને વાનપ્રસ્થ. આ ત્રણે ત્રણ આશ્રમ છે ને એ ગ્રહસ્થાશ્રમની માથે જ નભે. બપોર થાય એટલે ગ્રહસ્થીને ગોતવો પડે, ગોતવો પડે, ગોતવો પડે. આ ડબરીને દેવું હું તો માયા મોટી ને આંગળી ને ઈંડા પોતાના ખાય ને એ બધું સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. એને રવાડે ન સડવું. સંન્યાસીના ધર્મ અને સંસારીના ધર્મ નોખા છે. આપણે દેવું જોઈએ. એક જણો ડેલી આવો પોતાનો ભિખારી નીકળ્યો એટલે કીધું કંઈક છૂટું હોય તો દો, કાંઈ નથી જવા દે. ટાઢો ટુકડો પડ્યો દો, કે કાંઈ નથી જવા દે. ચાર ઠાના દારિયા લઈને વેપારીની દુકાન દ્યો ને તો ખાઈને તમને આશીર્વાદ દઉં. કેલા તને કીધું ને કે કાંઈ નથી જવા દે. ભિખારી કે કાંઈ નથી તો અહીંયા અઘોસરમાં શું કરવા હલવાનો, મારા ભેરો હાલને એકનું માગતા બેયનું માગે. આ હણીબા ખડકીની બેઠો આમાં કાંઈ નથી તે શું કરમ મેર્યો આમાં, મારા ભેરો હાલ, મારા ભેરો હાલ. દેવાયને તો દુઃખ ન કરવું, પણ લેવામાં આળસ ન કરે. કે ભિખારી હું દેતો હોય, એક એક લાખના શબ્દ દેતો હોય. કે સોનલા પેરો તમે રૂપલા પેરો, પેરો હીરલા હાચા, હોનલા પેરો, હોનલા પેરો તમે રૂપલા પેરો, પેરો હીરલા હાચા. વાડે વાડે રે તમે મોતીડા રે પેરો, વાડે વાડે રે તમે મોતીડા રે પેરો, જોઈ મરણની આશા. વાડે વાડે રે તમે મોતીડા રે પેરો, જોઈ મરણની આશા. ખાક में કપી જાના બંદા બંદા બંદા, મિટ્ટી સે મિલ જાના. થોડા કરો ને અભિમાન એક દિન, થોડા કરો ને અભિમાન એક દિન, પવન સે ઉડ જાના. થોડા અભિમાન કરી. ભાવનગર રાજકવિ પિંગળશી બાપુ લખે, મત ના કર मन में मिथ्या धन में दौर बदन में जोबन में सुख है न सपन में जीवन जन में चपला धन में छन छन में मजना कर मन में मिथ्या धन में दौर बदन में जोबन में सुख है न सपन में जीवन जन में चपला धन में छन छन में तजवैर वतन में देश धर्म में ना हक में तरसाना। चित चेत सियाना फिर नहीं आना, जग में आखर मर जाना, जियो जग में आखर मर जाना। જીત સિયાના ફિર નહીં આના, જગ મેં આખર મર જાના. એક દિવસની આયુષ્ય આવનારા મચ્છર જેવા ન રહ્યા, તે કરોડ વર્ષની આયુષ્ય માગીને આવનારા માંધાતા જેવા ન રહ્યા. 360 રાણીઓ કરનારા રાજા ન રહ્યા તો ભીષ્મ જેવા બ્રહ્મચારી ન રહ્યા. અતિ ખાનારા ભીમ જેવા ન રહ્યા તો સદાના ઉપવાસી દુર્વાસા જેવા ન રહ્યા. હારા હારાને લઈ લીધા. કો અધિકારી ભુજબલ ભારી, કો જહારી અહંકારી, કો તપધારી ફલિયાહારી, કો વિહારી વ્રતધારી. કો અધિકારી ભુજબલ ભારી, કો યહારી અહંકારી, કો તપધારી ફલિયાહારી, કો વિહારી વ્રતધારી. તૃષ્ણા નહીં તારી રહ્યા ભિખારી, અંત ખુવારી પસ્તાના. ચિત ચેત સિયાના ફિર નહીં આના, જગ में આખર મર જાના, દિયો જગ में આખર મર જાના. ચિત ચેત સિયાના ફિર નહીં આના, જગ में આખર મર જાના, દિયો જગ में આખર મર જાના.